ભાવિનભાઈ.
ભાવિનભાઈ, જમણેરી છો કે ડાબેરી?
જમલારી.
જમલેરી. યુટ્યુબ ફેમિલી મિત્રો, કેમ છો મિત્રો? બધા મજામાં? તો આપણે સબ લોક મિત્રો મજામાં દશો. અને આજે આપણે ફરીથી મળી ગયા છીએ નવા બ્લોગની સાથે. અને આજે આપણે cricketmatch રમવાની હતી નાના દીકરો છોકરા સાથે. તો હાલો હવે મિત્રો, શું છે કે થોડુંક જોવી, તો હાલો બન્યા રહેજો વિડીયોમાં. આવી ગઈ છે ભાઈ. હું તમારું ભાઈ નામ?
અનિકેત.
અનિકેત. આપણે કેવો કેવા બેટ્સમેન છો, જમણેરી કે ડાબેરી?
જમણેરી.
જમણેરી. તમે ભાઈ?
વિશાલ.
વિશાલ. કેવા બેટ્સમેન છો, જમણેરી કે ડાબેરી?
જમણેરી.
બોલર છો કે બેટ્સમેન છો?
બોલર.
બોલર છે. તમે ભાઈ કેવા છો?
ભાવિનભાઈ.
ભાવિનભાઈ, જમણેરી છો કે ડાબેરી?
જમલારી.
જમલેરી. તમે ભાઈ? હર્ષિત. કેવા, જમણેરી કે ડાબેરી?
ડાબેરી.
એમ પાકું રમતા આવડે? હે આવડે? તમે ભાઈ?
વિવેક.
હા, આપણે કેવા બેટ્સમેન છો, જમણેરી કે ડાબેરી?
જમણારી.
એમ ઠીક. તો આ મિત્રો આ નાની એવી ટીમ થઈ ગઈ, આપણે રમવાનું છે ને યારે. હવે ગામ છે, આપણે નામ નહીં દો મિત્રો, કમેન્ટમાં કહી દીજો આ કયા ગામના છે. તો હવે આપણે કહેવાનું છે પહેલે બેટિંગ નહીં, આપણે હવે લેવાનું છે બોલિંગ. તો હાલો હવે મિત્રો બન્યા રહીશું આપણે. મિત્રો હું છે કે આપણે ફિલ્ડિંગ ચેન્જિંગ કરી નાખવાનું છે. તું ભાઈ ઓલા બાજુ રે ભાઈ, તું આ બાજુ રે ભાઈ, તું ન્યા રાખજો ટેણી. શું નામ છે તારું? ભાવિનભાઈ. હા, તમે ન્યા રહેજો ભાઈ. હાલો ભાઈ, ચાલુ ભાઈ, ચાલુ કરી દેવાનું છો. તો હાલો ભાઈ ચાલુ હવે. ઓર વો ભાઈ, પહેલો દડો માંડવા માથે વયો ગયો છે ભાઈ, મારી દીધો છક્કો.
નીચે આવ્યો.
તો હવે ભાઈ દડો ભાઈ નીચે ન થયો, પહેલો દડો નાખ્યો ભાઈ, સીધો માંડવા માથે નાખી દીધો છે. તો જો તમે ભાઈ સ્ટમ્પ પંપ જો તમે ભાઈને, જો તમે આ મેદાન છે બધું. આપણે ફાઇનલી મિત્રો મળી ગયા છે અહીંયા. તો હાલો હવે મિત્રો બન્યા રહેજો વિડીયોમાં તે. તો આપણે રમત રમી લીધી છે, મેદાન થઈ ગયું છે પૂરું, સ્ટેડિયમ વયો ગયો છે દડો. તો મિત્રો શું છે કે હવે વિડીયોમાં મિત્રો બન્યા રહેજો. તો ભાઈ થોડાક મૂંઝાઈ ગયા છે, કેમ ભાઈ મૂંઝાઈ ગયા?
દડો વયો ગયો એટલે.
દડો વયો ગયો છે ભાઈ. જો બધા ટીમ થોડી વિખાઈ ગઈ છે, સ્ટમ્પ બમ્પ પૂરું થઈ ગયું છે. તો હાલો હવે આપણે મિત્રો બન્યા રહેજો. હવે આપણે શું છે કે થોડું ઘણું કામ પતી ગયું, છોકરા સાથે ક્રિકેટ રમી લીધું. અને હવે છે ને આપણે એક જગ્યાએ હું આવેલો છું. હવે એ વસ્તુ શું છે કે બહુ કેટલા ટાઈમથી નોટિસ કરું તો કરું આ વસ્તુ શું લાગે કહું તો તે મિત્રો શું છે કે આપણે પવન ચક્કીની વાત કરું કે યાર કેટલી ઊંચી છે. આ થોડુંક પાસે આવીને જોઉં છું કે કેવું લાગે. તો હાલો મિત્રો બન્યા રહેજો થોડુંક. હવે જો દૂરથી તમને બતાડું. હવે આપણે પવન ચક્કી કહેવાય, તમે જોઈ શકો છો મિત્રો. આ થોડુંક નજદીક છે બાજુમાં, એટલે મેં જોયું કે આ કેટલી ઊંચી છે, બાકી બહુ ગજબની ઊંચી છે ભાઈ. આ પંખો આપણી માથે પીડ્યો હોય તો કેવું લાગે. એટલે આ એ જોવા માટે તો હું આ કેવું છે, વિશાળ પંખો છે. આટલા એરિયામાં બધે મિત્રો શું છે કે પવન ચક્કા, જો તમને બતાવું તમે, આ પવન ચક્કી છે ને ભાઈ બહુ વીજળી ઉત્પાદનનું કામ કરે. અને જુઓ તમે આ બધું જુઓ, એવું ને એવું મિત્રો બધું બાજુમાં છે. આ એટલામાં એટલા પવન ચક્કી દેખાતા છે તમને. ધીમે ધીમે તમને બતાવું, જુઓ તમે જોઈ શકો છો મિત્રો.
આવું કાંક છે મિત્રો. જુઓ, અને અહીંયા તો હાવ આપણે નજદીક જ આવેલા છે. જુઓ તમે, જો હાવ નજદીક જ છે. અને જુઓ તમે આ કામકાજ જુઓ તમે મિત્રો, કેટલું વિશાળ છે. પવન આવે છે તો એ કેવો પવનનો અવાજ આવે મિત્રો. જો આ બધા એટલામાં એકલા પવન ચક્કા જ છે. જો તમે, એકલી પવન ચક્કી જ છે બધી, બધી ચારે બાજુ આ પેલી એકલું પવન ચક્કી દેખાય. આજે મિત્રો થાંભલા જે દેખાય ને આના વાલ વાયર છે બધે, જે લાઇટનું બધું જે કામકાજ હોય મિત્રો, આ બધું લાઇટ આના આનાથી લાઇટ ઉત્પન્ન થાય આ પવન ચક્કી. બહુ ગજબનું કામકાજ છે મિત્રો. ખેતીમાં બધે ખેડૂત ભાઈઓ બધા લોકો આનો બહુ વધારે ઉપયોગ કરતા હોય છે. જમીન વધારે હોય એ લોકો ઉપયોગ કરે અને એના કોઈક પૈસા પૈસા વ્યવસ્થિત સારા મળતા છે અને બહુ સારું કામકાજ છે આનું. તો શું છે કે આ બધું કાંક મિત્રો જોઈએ જેવું હતું, અહીંયા કેટલા ટાઈમથી જોયું નહોતું તો આ બધું જોઈ લીધું મિત્રો. એટલે બધા એકલે એ લાઇટું જ તે જોવો. હાલો મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં. મિત્રો શું છે કે તમને પંખા બતાવ્યા ને હવે તમને પંખો બતાવ્યા હતા આપણે પવન ચક્કાની અંદર, તો હવે તમને એનું પાંખડું બતાડું મિત્રો. કવડું મોટું પાંખડું છે, જો તમને બતાડું આગળ. તો હાલો તમને બતાવી. જો અત્યારે હાલની અંદર જાય જ છે, તો જો તમે જોઈ શકતા હોય તો તો બતાવો. હાલો તો બન્યા રહેજો વિડીયોમાં. તે મોટું કાંક પાંખડું છે, કવડું મોટું મિત્રો પાંખડું છે. જો તમે હજી આ ગાડી જાય છે ભાઈ, જો જોઈ શકો છો મિત્રો છે કવડું મોટું મિત્રો પાંખડું છે. જો તમે આ મોટો આપણે પવન ચક્કા છે ને એનું પાંખડું છે. તો આના બોલ બોલ જુઓ તમે મિત્રો, આ બધું ફિટિંગ એમ થતું છે. જોઈ શકો કવડું મોટું પાંખડું હતું. આ ગાડી લઈ જાય છે લોડિંગ કરીને ભાઈ. હાલો હવે શું છે કે મિત્રો ગાડી થઈ ગઈ છે એનાથી બંધ થઈ ગઈ, બોલો. ઓટોમેટિક સિસ્ટમ વાળી ગાડી છે ભાઈ, કવડી મોટી. જો મિત્રો પાંખડું છે અવડું મોટું. અને આ બધું શું છે કે ભાઈ અઘરી વસ્તુ કહેવાય, થોડુંક રિસ્ક વાળું કહેવાય. તો હાલો મિત્રો હવે બન્યા રહેજો. હવે શું છે કે અત્યારે આપણે આ બાજુ ઊભી રહ્યા છીએ થોડોક આરામ કરવા માટે, ને હવે શું છે કે તમને બતાડવું આપણે અહીંયા. તો હવે આ શું છે થોડુંક જોઈ લેવી હવે. તો હાલો બન્યા રહેજો મિત્રો વિડીયોમાં. ગયા છીએ આપણે હેડ બાજુ. જોવો કપા કેટલો બધો છે જો. તો આ બધું કાંક છે મિત્રો, મસ્ત મજાનું છે. ને આ બાજુ કપા છે, જોતો હોય તો લઈ જાજો મિત્રો. આ બધું ફેક્ટરી છે. તો આ બધું કાંક છે આપણે મિત્રો. આપણે પગી ગયા છે હાઈવે, મેન હાઈવે. તો જો બધા આ બધું. તો મિત્રો છે કે આપણે હાઈવે પગી ગયા છે ને હાલો હવે થોડુંક ઓલી બાજુ જોઈ લેવી. તો હાલો મિત્રો બન્યા રહેજો વિડીયોમાં તે, અને ચેનલની અંદર આવી જાઓ તો સબસ્ક્રાઈબ કરી લેજો. હાલો મિત્રો શું છે કે આ પાછું આપણે પુલ ઉપર એક ઊભી રાખી છે થોડુંક જોવા માટે. તો હવે આપણે થોડુંક શું છે કે શેત્રુંજય પુલ હતો કે નહીં જોવાનું છે, તળાજાનો પુલ. તો બાકી મસ્ત મજાનો પુલ છે મિત્રો. તો હવે આપણે જોવી કેવો પુલ છે, કેટલા દીધા જોયો નહોતો કે નહીં. તો આપણે હાલો હવે જોઈ લઈએ. આ જગ્યાએ એક અકસ્માત થયું હતું, એક આખો ટ્રક વયો ગયો હતો શેત્રુંજી પુલ માથે.
અને એટલે જો અત્યારે નવો બની ગયેલો છે, તમે જોઈ શકો છો આખું આનું બધું નવું બનેલું છે. જો અત્યારે આ બધે બે બાજુ વાહન વ્યવસ્થિત આવે મિત્રો. અને જો કેટલો ઊંચો બનાવ્યો છે આ બધાથી. આ બધું બે બાજુ હાઈવે છે, સિક્સ લાઈન છે, જો તમે જોઈ શકો છો મિત્રો. તો હાલો બન્યા રહેજો. પાણી આવે અહીંથી, આ બધું શેત્રુંજીનું પાણી આવે. જો ખટેરાની એવું હાલે ને તો આખું પુલ રોદાય કેમ લે એવું લાગે. તો હાલો મિત્રો હવે બન્યા રહેજો મિત્રો વિડીયોની અંદર. પુલ છે અને આ બેની બાજુ આપણે તળાજા ડુંગર આવી જાય. તો આ જે આપણે તળાજા ડુંગર છે મિત્રો, અને આ બે બાજુ રોડ છે. જો આવું કાંક છે આપણે પુલનો દ્રશ્ય, કુદરતી નજારો તમે જોઈ શકો મિત્રો. જુઓ ને આ બધું પાણી છે, એ થોડુંક દૂર રહેવું. આ બે બાજુ સેફટી માટે બે બાજુ પાળી બનાવેલી છે, એટલે સુવિધા મિત્રો સારી છે. ચાલો મિત્રો વિડીયોમાં બનાવી રહેજો. આ બાજુથી વાહન હાલતા વચમાં, હવે બે બાજુ પુલ બની ગયા કે નહીં તે હવે જો મજા આવે. બાકી ગાડી ફફડાટી કાઢે જાય હવે તો. જો આ બધું કેવું કુદરતી ને, અને અહીંયા હવે બધું થઈ ગયું છે પેક. આ વચમાં રોડ હતો, હવે એની જગ્યાએ આ થઈ ગયો છે રોડ. જો આ બાજુ બે બાજુ વાહન હાલે, જો જોઈ શકો અહીં બાજુ હાલે છે, આ બાજુ હાલે છે. મસ્ત મજાનો પુલ હતો બનેલો, મજા આવી ગઈ થોડીક જોવાની. તો હાલો હવે આપણે થોડા ઘર બાજુ કરે જાવી. તો હાલો મિત્રો હવે વિડીયોમાં બન્યા રહીશું. હવે ઘરે પગી આરામ કરીને બસ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરી દેવાનો છે, કારણ કે આજ બધું આપણે કામકાજ પૂરું કરી દીધું, વ્યવસ્થિત બધું થઈ ગયું. અને હવે મિત્રો શું છે કે ઘરે પગી ગયા છે. અને મિત્રો આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરશું. મળશું હવે આપણે નવા બ્લોગની સાથે, નવા જોશ અને ઝુનંગની સાથે. તો મિત્રો વિડીયોને શેર કરી દેજો, લાઇક કરી દેજો અને મિત્રો કોમેન્ટ બોક્સની અંદર મિત્રો કોમેન્ટ કરી દેજો. તો હાલો હવે મળશું આપણે હવે નવા બ્લોગની અંદર. બધાને જય માતાજી, જય બુટબા અને જય મા મોગલ. તો બસ વિડીયોને શેર કરી દો. મળીએ હવે નવા વિડીયોની અંદર. Bye bye.